બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના દેવ દરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુ પાકિસ્તાનના બલુચિસ્તાન ખાતે જવા માટે રવાના થયા હતા. અમદાવાદ એરપોર્ટ પર બાપુને ફુલહાર પહેરાવી, પુષ્પવર્ષા કરી અને આન બાન શાનથી સન્માન કરાયું, ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું હતું અને મિશન ન્યૂ ઇન્ડિયાની ટીમ દ્વારા જય હિંગળાજ માતાજીના નારા લગાવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વાઘેલા રાજપૂત જાગીરદાર સમાજની ગુરુગાદી એવા દરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુ અમદાવાદ એરપોર્ટ પરથી પાકિસ્તાન જવા રવાના થયા હતા અને ત્યાં બલુચિસ્તાનમાં આવેલ સિંધ પ્રાંતમાંથી શ્રી ઓગડજી મહારાજના પગલાંની પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હાજરી આપી અને શ્રી હિંગળાજ માતાજીના દર્શનાર્થે જશે. ત્યારે અમદાવાદ એરપોર્ટ પર બાપુને ફુલહાર પહેરાવી, પુષ્પવર્ષા કરી આન બાન શાનથી સન્માન કરાયું હતું. ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું હતું અને મિશન ન્યૂ ઇન્ડિયાની ટીમ દ્વારા જય શ્રી હિંગળાજ માતાના નારા લગાવ્યા ને ઓગડજી મહારાજના જયઘોષ ગુંજી ઉઠ્યા હતા. ત્યારે એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુ આશીર્વાદ આપી ભારતથી પાકિસ્તાન જવા માટે રવાના થયા હતા. જો કે આશરે પંદર દિવસ સુધી બાપુ પાકિસ્તાનના બલુચિસ્તાનના સિંધ પ્રાંતમાં શ્રી ઓગડજી મહારાજના પગલા પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હાજરી આપી અને મા હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરશે ને કાંકરેજ તાલુકાની અઢારે આલમના શ્રદ્ધાળુઓ માટે ભક્તિભાવપૂર્વક સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા શ્રી ઓગડજી મહારાજના આશીર્વાદ કાયમ રહે એવી શુભેચ્છા પાઠવી. Bureau report Ramjibhai Raygor.